Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકાના તાલુકા સહકારી ખરીદી વેચાણ સંઘ દ્વારા ગુજકો માસર હેઠળ ખેડૂતોને વિનામૂલ્યે સરકારની કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓ અને રાજ્ય સરકાર પુરસ્કૃત યોજનાઓના હેઠળ ખેડૂત નિર્દેશન વિતરણ યોજાયું હતું. ખરીફ સિઝનમાં ચાલુ વર્ષે વરસાદ સારો હોવાથી હાલ ખેડૂતોના મકાઈ, કપાસ અને ડાંગર જેવા પાકોમાં નિદર્શન હેઠળ અલગ અલગ ઇનપુટનું વિતરણ કરવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતો અને એસએસસી રિપીટ ખેડૂતો અને એસસી ખેડૂતો માટે મકાઈ પાકમાં બિયારણ, zinc solubilising biofertilizer, mycorrhizal biofertilizer, લીમડાનું તેલ, પ્રોમ અને નેનો ડીએપી જેવા ઇનપુટનું વિતરણ કરવામાં આવે છે. કપાસ પાકવા આવતા ખેડૂતો માટે બિયારણ, બીડી ટ્રાઇકોડર્મા વીડી, પ્રોમ, માઇક્રોરાઇઝ, નેનો ડીએપી જેવા ઇનપુટ આપવામાં આવે. તેમજ ડાંગર પાક માટે હાઇબ્રિડ ડાંગર, zinc solubilising bacteria, neem oil, mycorrhizal biofertilizer જેવા ઇનપુટ આપવામાં આવે છે. તો ખેડૂતોને આપવામાં આવેલા નિર્દેશનથી ખેડૂત સમુદાયને આર્થિક મદદરૂપ થાય અને ખેડૂતોને ફાયદો થાય એ હેતુથી તાલુકાના અમલીકરણ અધિકારી સાજી દ્વારા વિસ્તરણ અધિકારી મુકેશ મકાની, ગ્રામ સેવકો, તાલુકા સંઘના કર્મચારીઓ પ્રવીણસિંહ અને મોટી માત્રામાં ખેડૂતોએ ઉપસ્થિત રહી નિર્દેશન કીટ મેળવી હતી. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.